ભાવનગર શહેરમાં પરિવાર હેલ્થ કેર હોસ્પિટલનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ભાવનગર શહેરના મધ્યમાં આવતું આ પરિવાર હોસ્પિટલ અત્યંત સુવિધા ધરાવે છે. પરિવારનું હેલ્થનું ધ્યાન રાખતી ભાવનગર ખાતે આવેલી પરિવાર હોસ્પિટલમાં અમૃતમ કાર્ડની પણ સુવિધા ઉપલબ્ધ છે, જેમાં સરકારની અલગ અલગ રોગોને નિદાન તદ્દન મફતમાં કરવામાં આવે છે. આ હોસ્પિટલના ઉદ્ઘાટનમાં રાજકીય નેતાઓ તેમજ વડીલો તેમજ હોસ્પિટલ સ્ટાફ હાજરીમાં હોસ્પિટલ ખુલ્લી મૂકવામાં આવી હતી. Bureau report, Bhavnagar.
में और मैं दोनों में गोल्ड मेडल हासिल किया हूँ सर.
अरे वाह, दोनों में लाई हो, बहुत बहुत बधाई।
Yes sir. Thank you sir.
अच्छा, अभी उनकी मेहनत भी किसी से कम नहीं है, पर मामूली अंतर से अंतिम सूची तक नहीं पहुंच पाते। इन उम्मीदवारों को सेतु, प्रतिभा सेतु उन उम्मीदवारों का डेटा है जिन्होंने यू पी एस सी की अलग अलग परीक्षाओं के सभी चरण पार।
અગ્રણીઓ પણ ત્યારે ઉપસ્થિત રહ્યા છે, ત્યારે એમને પણ નમ્ર અરજ કરું છું કે.
આજે પરિવાર હોસ્પિટલનું આપણે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, કઈ કઈ સુવિધાઓ છે?
નમસ્કાર, હું ડૉક્ટર પાર્થરાજ ઉમટ, એમડી ફિઝિશિયન અને મેનેજિંગ ડાયરેક્ટર, પરિવાર હેલ્થ કેર હોસ્પિટલ. અ, ના બધા રાજકીય અગ્રણીઓ, વડીલો, મહાનુભાવો, બધાનું સ્વાગત કરું છું. અ, પરિવાર હેલ્થ કેર હોસ્પિટલની અંદર physician, gynaec, pediatric, orthopedic surgeon, બધી અ, જાતની ફેસિલિટી ડૉક્ટરો અવેલેબલ છે. અહીંયા આઈસીયુ, ક્રિટિકલ કેર, ઇમરજન્સી સારવાર, અદ્યતન ઓપરેશન થિયેટર, મોડ્યુલર ઓટી, ઇન્ડોરની સુવિધા, દાખલ દર્દીઓ માટેની સુવિધા, ઓપીડી માટેની સુવિધા, અ, બધી સુવિધા સાથે અ, અહીંયા પીએમજેવાય કાર્ડમાં પણ અ, તદ્દન અ, મફતના દરે સારવાર અને બીજી બધી સુવિધાઓ સાથે અ, પરિવાર હોસ્પિટલ, પરિવાર હેલ્થ કેર હોસ્પિટલનું આજે ઉદ્ઘાટન છે. અ,